સુરતથી ઉના ચાલતી વગડીયા દાદા ટ્રાવેલ્સ બસના કંડકટર પરેશભાઈ સામતભાઈ મકવાણા ગે કા રીતે ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરતા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 204 કુલ કી રૂ. 67,320 નો પ્રોહી મુદ્દામાલ તથા ગિયરબોક્સની કી રૂ. 6,000 તથા બસની કી રૂ. 25 લાખ એમ કુલ કી રૂ. 25,73,320 નો મુદ્દામાલ ઝડપી પાડતી મહુવા town police, Bhavnagar range IGP Shri Gautam Parmar સાહેબ તથા ભાવનગર જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી નિતેશ પાંડેય સાહેબ તથા મહુવાઈ ચા નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ. બી. નકુમ સાહેબ નાઓએ મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઇંગ્લિશ દારૂ, જુગારની પ્રવૃત્તિ નેસ્તાનાબૂદ કરવા સખત સૂચના આપેલ. તા. 23 જાન્યુઆરી 2026ના રોજ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે સુરતથી ઉના ચાલતી ટ્રાવેલ્સ, જેના ઉપર વગડીયા દાદા લખેલ છે, જે ટ્રાવેલ્સના કંડકટર પરેશભાઈ સામતભાઈ મકવાણા સુરતથી ગે કા રીતે ઇંગ્લિશ દારૂની અવારનવાર હેરાફેરી કરતા હોય, જે આજે ટ્રાવેલ્સમાં ઇંગ્લિશ દારૂ લઈને આવે છે અને મહુવા ઉદ્યોગનગરના નાકે હાઈવે ઉપર મળતી આ ઇસમો કિશનભાઈ ભરતભાઈ ડોળાસિયા તથા સંજયભાઈ ઉર્ફે કાનો આતુભાઈ પરમારને દારૂ આપવાના છે અને તે ટ્રાવેલ્સ 7:30 વાગ્યે મહુવા પહોંચશે. જે બાતમી આધારે નેસવડ ચોકડીથી આગળ ઉદ્યોગનગરના નાકા પાસે હાઈવે ઉપર વોચમાં રહેતા નીચે મુજબના વર્ણનવાળી ટ્રાવેલ્સમાં ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે નીચે મુજબના માણસો હાજર મળી આવેલ, જેથી તેના વિરુદ્ધમાં મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ અન્વયે ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓ: 1. પરેશભાઈ સામતભાઈ મકવાણા, વ. 30, ધંધો કંડકટર, રહે કોળીવાડો, દાતરડી ગામ, તા. રાજુલાજી, અમરેલી. 2. કિશનભાઈ ભરતભાઈ ડોળાસિયા, વ. 24, ધંધો મજૂરી, રહે જનતા પ્લોટ નં. 02, રામાપીરના મંદિર પાસે, મહુવાજી, ભાવનગર. પકડવાના બાકી આરોપીઓ: 1. સંજયભાઈ ઉર્ફે કાનો આતુભાઈ પરમાર, રહે જનતા પ્લોટ નં. 02, રામાપીરના મંદિર પાસે, મહુવા, મો. નંગ 6,35,59,24,247. 2. રાહુલભાઈ ભીલ, રહે મૂળ દાતરડી, તા. રાજુલાજી, અમરેલી, હાલ સુરત, મો. નંગ 9,92,47,40,748. કબજે કરેલ મુદ્દામાલ: 1. Iconic White Finest International Grain Whisky Hippie for sale in U.T. of Dadra and Nagar Haveli and Daman and Diu only લખેલ મહારાષ્ટ્ર બનાવટની પ્લાસ્ટિકની કપની સીલપેક બોટલ નંગ 204 કી રૂ. 67,320. 2. એક કાળા કલરના ઓઇલવાળું બગડેલ આઈસરનું ગિયરબોક્સ જેની કી રૂ. 6,000. 3. એક વગડીયા દાદા ટ્રાવેલ્સ જેના RTO રજી નંગ GJ 03 BT 9907 વાળી બસ જેની કી રૂ.
25 લાખનો મુદ્દામાલ કામગીરી કરનાર પોલીસ સ્ટાફ તારક ચિહ્ન પો ઇન્સ શ્રી કે.એસ. પટેલ સાહના માર્ગદર્શન હેઠળ પો સબ ઇન્સ પી.એમ. પરમાર સા તથા અના હેડ કોન્સ આર.વી. ચુડાસમા તથા અના હેડ કોન્સ એ.કે. પંડ્યા તથા પો કોન્સ શંભુભાઈ ડાભી તથા પો કોન્સ ધર્મેન્દ્રસિંહ વાળા તથા પો કોન્સ રાજુભાઈ પરમાર તથા પો કોન્સ રાહુલભાઈ લાધવા તથા વો પો કોન્સ વર્ષાબેન આલ વિગેરે. રિપોર્ટર ફારૂક બિલખિયા, અમરેલી.